મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં ઘણા બધા વિડીયો ભણી ચૂક્યા છીએ. લાસ્ટ વિડીયોમાં આપણે ભાષા વિભાગમાંથી આપણે વિભાગ 3માંથી ફકરા નંબર 1 સમજ્યા હતા, જેના બધા જ પ્રશ્નો મેં તમને સમજાવ્યા હતા, શીખવ્યા હતા અને એ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ કેવી રીતે સાચા આપવા એ આપણે શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે એ સમજીએ કે ફરીથી એકવાર હું તમને સમજાવી દઉં કે વિભાગ 3માં ભાષા વિભાગમાં કુલ 20 પ્રશ્નો આવે છે. કેટલા આવે છે? કુલ 20 પ્રશ્નો, જેના 25 માર્ક્સ હોય છે. કેટલા માર્ક્સ હોય છે? કુલ 25 માર્ક્સ. ઠીક છે. દરેક પ્રશ્નનો 1.25 માર્ક્સ હોય છે. આપણે ખૂબ ધ્યાનપૂર્વક ફકરાને વાંચવાનો હોય છે, સમજવાનો હોય છે અને પછી એના જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો હોય છે, જેથી કરી અને આપણો એક પણ પ્રશ્ન ખોટો પડે નહીં અને જેના બધા જ પ્રશ્નોના જવાબ સાચા પડે. આ ફકરો આપણે ગયા વખતે શીખી ગયા હતા. આજે આપણે ફકરા નંબર 2 સમજવા જઈ રહ્યા છીએ. ફકરા નંબર 2 આ નવોદય 2024માં પૂછાયેલું પેપર છે, એટલે તમે ધ્યાનથી સમજો, શીખો અને યાદ રાખો તો તમને આ પ્રશ્નના બધા જ, આ ફકરાના બધા જ પ્રશ્નોના સાચે સાચા જવાબ મળી જશે. ઠીક છે મિત્રો, ચાલો સ્ટાર્ટ કરીએ. તો ફકરા નંબર 2, ચાલો શરૂઆત કરીએ. વિનમ્રતા એક મહાન ગુણ છે. આનો અભિપ્રાય છે નમ્ર, સૌમ્ય અને વિનય થવું. એ અભિમાની, ઘમંડી થવાનું વિરોધી છે. એનો મતલબ અભિમાની અને ઘમંડી સમાનાર્થી શબ્દ છે. એ પોતાના પર નિયંત્રણ રાખવાની કળા છે. આવો વ્યક્તિ જિદ્દી નથી હોતો. તે બીજાઓથી સલાહ લે છે અને તેઓના અનુભવથી શીખે છે. તે જાતે પોતાનો એટલે કે સ્વયં વિશેષજ્ઞ છે. તે સહેલાઈથી ત્રાસી નથી જતો. એક વિનમ્ર વ્યક્તિ પોતાની ભૂલો અને ખામીઓને સહર્ષ સ્વીકારે છે, કારણ કે તે સ્વાર્થી એટલે કે સ્વકેન્દ્રિત નથી, એટલે તે વિચારશીલ છે. આટલો નાનકડો ફકરો છે. હવે આનામાંથી પ્રશ્નો કેવા પૂછાય એ જરા સમજીએ. સૌથી પહેલો પ્રશ્ન એની ચર્ચા કરીએ તો 66મો શું પૂછ્યું આપણને જુઓ, વિનમ્રતા એક ખાલી જગ્યા છે. મિત્રો કેટલો ઇઝી પ્રશ્ન છે. જુઓ પહેલી જ લાઈનમાં વિનમ્રતા એક મહાન ગુણ છે, મતલબ પહેલી જ લાઈનમાં આમાં જવાબ મળી ગયો. એટલે જો આપણે જોવા જઈએ તો ઓપ્શન એ એનો સાચો જવાબ છે, વિનમ્રતા એક મહાન ગુણ છે. જોયું મિત્રો, કેટલા સરળતાથી આપણને પહેલી જ લાઈનમાં એનો જવાબ મળી ગયો. ઠીક છે, તો આટલા ઇઝી પ્રશ્નો પૂછાય છે તો આપણને મળી ગયો 1.25 ગુણ. હવે આપણે બીજા નંબરના પ્રશ્નને સમજવાની કોશિશ કરીએ. પ્રશ્ન નંબર 67 જુઓ શું લખ્યું છે એમાં. તો વિનમ્રતાનો અભિપ્રાય છે ખાલી જગ્યા. વિનમ્રતાનો અભિપ્રાય શું છે? ઘમંડી હોવું, વિનયશીલ હોવું એટલે કે વિનય હોવું, વિવેકી હોવું, ક્રૂર હોવું, દયાવિહીન હોવું. જુઓ મિત્રો, બીજી જ લાઈનમાં આનો જવાબ આપેલો છે.
કે આનો અભિપ્રાય છે નમ્ર, સૌમ્ય અને વિનય હોવું. વિનય હોવું એવો ઓપ્શન કયો છે? ઓપ્શન બી. એટલે ઓપ્શન બી આપણો રાઈટ આન્સર છે. ઠીક છે. જો પહેલી અને બીજી લાઈનમાંથી બે પ્રશ્નોના જવાબ મળી ગયા, એનો મતલબ કે 1.25 માર્ક્સ, 1.25 માર્ક્સ બે વાર આપણને મળી ગયા. ઠીક છે. તો આવી રીતે આપણે થોડુંક જ ધ્યાન આપીએ તો આપણને જવાબ બધા જ ફકરામાંથી મળી જતા હોય છે. બસ આપણે થોડું ધ્યાન આપવું પડે. 68મો પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરીએ કે વિનમ્ર વ્યક્તિ ખાલી જગ્યાથી શીખે છે. બીજાના અનુભવથી, પોતાના અનુભવથી, શિક્ષકોના અનુભવથી કે માતા પિતાના અનુભવથી. હવે આનો જવાબ પણ આપણને ફકરામાં આપેલો છે. કોના અનુભવથી શીખે છે? તો જુઓ, વિનમ્રતા એક મહાન ગુણ છે. આનો અભિપ્રાય છે નમ્ર, સૌમ્ય અને વિનય હોવું. એ અભિમાની, ઘમંડી થવાનું વિરોધી છે. કોણ? વિનય. એ પોતાના પર નિયંત્રણ રાખવાની કળા છે. આવો વ્યક્તિ એટલે કેવો વ્યક્તિ? વિનય વ્યક્તિ જિદ્દી નથી હોતો. તે બીજાઓથી સલાહ લે છે અને તેઓના અનુભવથી શીખે છે. મતલબ કે વિનય વ્યક્તિ જે હોય છે એ બીજાઓના અનુભવથી શીખે છે. એટલે વિનમ્ર વ્યક્તિ એ બીજાઓના અનુભવથી શીખે છે, એટલે રાઈટ આન્સર ઓપ્શન એ થઈ જશે. રેડી મિત્રો? આશા રાખું છું તમને સમજાયું હશે. તો જો આનો જવાબ પણ આપણને અંદરથી મળી ગયો, એટલે આનો પણ માર્ક્સ મળી ગયો 1.25. હવે અભિમાની કોનો સમાનાર્થી શબ્દ છે? 69માં પ્રશ્ન છે. તો અભિમાનીની બાજુમાં જ લખેલો આપણે જ્યારે ફકરો વાંચ્યો ત્યારે જોઈ લો, ઘમંડી. અભિમાનીનો સમાનાર્થી શબ્દ કયો છે? તો ઘમંડી. અભિમાની અને ઘમંડી બંને એકબીજાના સમાનાર્થી શબ્દ છે, તો એનો પણ જવાબ આપણને ઓછી મહેનતે મળી ગયો, ઓપ્શન ડી એનો રાઈટ આન્સર છે. ઠીક છે. વિનમ્ર, સૌમ્ય, વિનય અને ઘમંડીમાં ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. જો મિત્રો, ચારે ચાર પ્રશ્નના 1.25 પ્રમાણે આપણને પૂરેપૂરા માર્ક્સ મળી જાય છે. સમજાય છે? હવે આપણે પ્રશ્ન નંબર 70ને સમજવાનો પ્રયત્ન કરીએ કે જિદ્દીનો વિરોધી શબ્દ ખાલી જગ્યા છે. અણનમ એટલે કે અટલ, એ પણ જિદ્દી જેવું જ થાય અટલ એટલે. કઠણ એ પણ જિદ્દી જેવું જ છે. સ્વચ્છંદી, હઠીલું, જિદ્દી અને હઠીલું બંને સેમ ટુ સેમ જ છે. અનુકૂળ, સહમત. તો જુઓ, કોઈ વ્યક્તિ જિદ્દી છે તો એનો વિરોધી શું થઈ જાય? સહમત. શું થઈ જાય? સહમત. તો જિદ્દીનો વિરોધી સહમત એટલે કે અનુકૂળ થશે. એટલે આપણા માટે 70મા પ્રશ્નનો રાઈટ આન્સર ઓપ્શન સી થઈ જશે મિત્રો. ઠીક છે. જો વ્યાકરણ વિભાગના જે પ્રશ્નો હોય છે એના માટે આપણે થોડુંક મગજ લગાવવું પડે. વ્યાકરણ વિભાગનો આના પછીનો જે વિડીયો આવશે એ સંપૂર્ણ હું વ્યાકરણ વિભાગનો તમારા માટે લઈને આવવાનો છું, જેમાં સમાનાર્થી, વિરોધાર્થી, રૂઢિપ્રયોગના અર્થ, શબ્દ સમૂહ, ક્રિયા વિશેષણ, એ બધું જ જે છે તે હું તમારા માટે વ્યાકરણ વિભાગનો આખે આખો વિડીયો લઈને આવવાનો છું. જો તમે આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના સુધી આ વિડીયો પહોંચાડવાનો પ્રયત્ન જરૂર કરજો. મિત્રો, અત્યાર સુધીમાં આપણે અંકગણિતના ઘણા બધા દાખલાઓ આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી દીધા છે. સાથે સાથે આકૃતિ વિભાગના પણ ઘણા બધા વિડીયોઝ અપલોડ કરી દીધા છે. ફકરા વિભાગને પણ આપણે સોલ્વ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો તમે નવા હોય તો આ ચેનલમાં જરૂર જોડાઈ જશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.